પ્રણામ, જય જિનેન્દ્ર. આપણી આ ચેનલ REIKI MASTER RONAK SHAHમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણો આ વિડીયો ખાસ આપણા ઘરમાંથી નેગેટિવિટીને દૂર કરવા માટેનો છે. ઘરની અંદર જો નેગેટિવિટી હોય તો ઘરના સભ્યો બીમાર રહેતા હોય છે, ઘરમાં પૈસા આવે પણ ટકતા નથી હોતા, તે સિવાય પણ ઘરના સભ્યોની અંદર ચીડિયાપણું થઈ જાય છે અને ક્યારેક તો ગુસ્સો પણ આવી જાય છે, ક્યારેક બોલાચાલી થઈ જાય છે. નેગેટિવિટી ઘરમાં હોય ત્યારે આ બધી મુશ્કેલીઓ આપણને પડતી હોય છે. તો આ નેગેટિવિટીને દૂર કરવા માટે શું કરવું જોઈએ? સૌ પ્રથમ હું આપને જણાવું કેટલીક રેમેડીઝ જે આપણા ઘરની અંદર થઈ શકે તેમ છે. જેમ કે આપણા ઘરની અંદર જ્યારે પણ કચરા પોતું થતું હોય તો એ પાણીની ડોલની અંદર જો બે ચમચી મીઠું, ખાવાનું મીઠું જે આવે છે એ, અથવા સિંધવ નમક પણ હોય તો એ પણ નાખી શકાય. એને નાખતી વખતે ખાસ જે વસ્તુ બોલવાની છે હું આપને જણાવું છું. ઘણા લોકો લગભગ એવું કહેવાય કે પોતાની ડોલમાં નમક નાખતા હોય છે, પણ એ ખ્યાલ નથી હોતો કે એ નાખી દેવું યોગ્ય છે કે ઇન્ટેન્શન પણ આપવું જરૂરી છે. તો ઇન્ટેન્શન એ આપવાનું છે કે જ્યાં જ્યાં પણ આ પોતાથી આ પાણીથી સફાઈ થાય છે ત્યાંથી મારા ઘરમાંથી નેગેટિવિટી દૂર થાય છે. આ બોલવું ખૂબ જરૂરી છે. તો આવું ત્રણ વખત બોલીશું. મારા ઘરમાંથી નેગેટિવિટી દૂર થાય છે, મારા ઘરમાંથી નેગેટિવિટી દૂર થાય છે, મારા ઘરમાંથી નેગેટિવિટી દૂર થાય છે. પહેલો પ્રયોગ આપણે આ જોયો. બીજો પ્રયોગ છે ભીમસેની કપૂર, રેકી ભીમસેની કપૂર, જે આપણે દરરોજ પોતાના ઘરની અંદર કપૂરદાનીમાં, જે કપૂરદાની આવે છે એ કપૂરદાનીમાં સવાર અને સાંજ ભીમસેની કપૂર થોડું થોડું નાખવામાં આવે અને એની સુવાસ આખા ઘરની અંદર પ્રસરી જાય, ત્યારે પણ જ્યાં જ્યાં પણ વાતાવરણમાં એ સુવાસ હોય છે ત્યાં ત્યાં પોઝિટિવિટી આવે છે, નેગેટિવિટી દૂર થાય છે. આવું કમસે કમ એકવીસ દિવસ અથવા સમયસર કાયમ માટે પણ કરવું જોઈએ. એનાથી આગળ ત્રીજો એક પ્રયોગ હું આપને બતાવું છું. આ જ ભીમસેની કપૂર જેને આપણે દરરોજ સાંજે જ્યારે દીવાબત્તી કરતા હોઈએ તે વખતે ઘી સાથે મિલાવીને જો એનો ઉપયોગ કરવામાં આવે, દીવો કરવામાં આવે, તો પણ એનાથી એક પોઝિટિવિટીનું વાતાવરણ ઉત્પન્ન થાય છે અને એ આપણા સ્વાસ્થ્ય માટે પણ સારું હોય છે અને એની સુવાસ પણ ખૂબ સરસ હોય છે. ચોથો પ્રયોગ છે જેની અંદર આપણે જ્યારે સવારે દીવાબત્તી કરતા હોઈએ તે સમયે ધૂપ જે આપણે ધૂપ કરતા હોઈએ કે અગરબત્તી કરતા હોઈએ તેની સાથે ઘંટડી, આ બંને સાથે રાખીને ઘરના બધા જ ખૂણે ધૂપ લઈ જવું અને ઘંટડી વગાડવી. જેના રણકારથી, જેના અવાજથી કોઈ પણ નેગેટિવિટી આપણા ઘરની અંદર હોય તો પણ તે દૂર થાય છે. અને લાસ્ટમાં હું જણાવીશ કે આ રેકી કપૂર દ્વારા આપણા ઘરના દરેક ખૂણે, બેડરૂમની અંદર હોય, કિચનની અંદર હોય કે પછી હોલની અંદર હોય, એ દરેક ખૂણે જો કપૂરના એક બે એક બે ટુકડા મૂકી દેવામાં આવે, લગભગ એક બે દિવસની અંદર એ ત્યાંથી ઉડી જ જશે અને ફરી પાછા મૂકવાના. આવું કન્ટિન્યુ બેથી ત્રણ મહિના કરવામાં આવે તો પણ કોઈપણ જૂની નેગેટિવિટી જો આપણા ઘરની અંદર હોય તો એ દૂર થાય છે. આ બધી રેમેડીઝ આપ સૌ અવશ્ય કરજો અને ઘર પરિવારની અંદર એક પોઝિટિવિટી ખાસ વધારજો. પ્રણામ, જય જિનેન્દ્ર.